હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત 10 મિનિટમાં તૈયાર થઈ જતા ઇન્સ્ટન્ટ પનીર મસાલા રેસીપી. તો ઘરે પનીર બનાવીએ છીએ ત્યારે રેસ્ટોરન્ટ જેવો સ્વાદ આવતો નથી, એની ગ્રેવી બનાવવાની જ રીત હોય છે, એકદમ સરળ રીત તમારી સાથે શેર કરીશ. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર તમે જોશો ફ્રેન્ડ્સ. તો ચલો આપણે શરૂ કરીએ. તો અહીંયા આપણે લીધા છે એક ડુંગળી, એક ટામેટું લીધું છે અને લીલા મરચાં લીધા છે અને એની અંદર આપણે આદુના ટુકડા પણ 2-3 લઈ લીધા છે. અહીંયા આપણે કાજુને બદામને પણ પલાળીને રાખ્યા હતા. અહીંયા આપણે પનીરના ટુકડા પણ કરી લીધા છે. હવે એક વાસણની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. એની અંદર આપણે 2-3 લવિંગ એડ કરવાના છે. હવે આપણે ડુંગળી, ટામેટાં અને આદુ, લસણ, મરચાં આપણે બધું શેકી લઈશું. એની અંદર કાજુ નાખી દઈશું, અંદર કાજુને બદામ ને આપણે એને બરાબર શેકી લેવાના છે. 2 મિનિટ માટે આપણે સતત શેકતા રહીશું. એની અંદર આપણે થોડી હળદર એડ કરીશું અને આપણે થોડું મીઠું એડ કરવાનું છે અંદર. આ પનીરનું શાક બનાવવા માટે આપણે કોઈ પણ ક્રીમ યા બટરનો ઉપયોગ નથી કરવાનો, એકદમ સિમ્પલ રીતે બનાવીશું. હવે આપણે બરાબર એને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે હવે તૈયાર થઈ ગયું છે. એક મિક્સર જાર લઈ લઈશું, એની અંદર આપણે એને પીસી લેવાનું છે. એકદમ ઝીણું આપણે પીસી લઈશું મિક્સરમાં અને એની ગ્રેવી તૈયાર કરી લઈશું. હવે એ જ વાસણની અંદર આપણે બીજું તેલ એડ કરવાનું છે. એની અંદર આપણે થોડું જીરું એડ કરીશું અને એની અંદર અડધી ચમચી જેટલું આપણે હિંગ પણ એડ કરીશું. તો મેં અહીંયા 2 સૂખા લાલ મરચાં લીધા છે, એને આપણે 2-3 ટુકડા કરી દઈશું આ રીતે અને અંદર એડ કરી દેવાના છે. સૂખા લાલ મરચાં એડ કરવાથી ટેસ્ટ એકદમ અલગ આવે છે. હવે આપણે એની અંદર ગ્રેવી એડ કરવાની છે. બરાબર આપણે મિક્સ કરી લઈશું અને મિક્સર જારમાં આપણે થોડું પાણી એડ કરીને અંદર એક નાખી દઈશું. હવે આપણે એને 2 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો ગ્રેવી પર ઉપર તેલ પણ આવી ગયું છે. તો હવે બરાબર મિક્સ કરી લઈશું એને. હવે આપણે મસાલા એડ કરવાના છે અંદર. આપણે જે રેગ્યુલર મસાલા વાપરીએ છીએ એ એડ કરીશું. એની અંદર અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને આપણે 1.5 ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે તમે ગ્રેવી તૈયાર કરશો તો તમારો પનીરનો સ્વાદ એકદમ અલગ જ તૈયાર થાય છે. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે હવે પનીરને એડ કરી દેવાના છે.
તો તમે જોઈ શકો છો, એકદમ સરળ રીતે આપણે પનીરનું શાક તૈયાર કર્યું છે. હવે આપણે એક પનીરનો ટુકડો લઈ લીધો છે અને આપણે આ રીતે એની છીણ પાડી લઈશું અંદર. આ રીતે પનીરની છીણ પાડવાથી પનીર મસાલાનો સ્વાદ એકદમ અલગ તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો, પનીરનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો આપણે એને 1 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે તૈયાર છે પનીર, તો એની અંદર આપણે કોથમીર એડ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો, તૈયાર છે આપણું પનીરનું શાક. એકદમ સિમ્પલ રીત સાથે આપણે આ શાક તૈયાર કર્યું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું પનીરનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો તમે પરાઠા યા નાન સાથે તમે સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, મારી આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.